નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વાવ થરાદના ખેડૂતોને શંકર ચૌધરીએ ખેડૂતોને આપી છે મોટી ખાતરી. વાવ થરાદ વિસ્તારમાં નવા વર્ષના સ્નેહ મિલન દરમિયાન વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ ખેડૂતોને પાક નુકસાની અંગે સહાય આપવાની ખાતરી આપી છે. તેમણે જણાવ્યું છે કે સાંતલપુર અને રાધનપુર સહિતના 6 તાલુકાના ખેડૂતોને સરકાર તરફથી સહાય મળશે. પાક નુકસાનીના સર્વે અંગે ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી, સર્વે ચાલુ છે. આ પ્રસંગે સ્વરૂપજી અને લવિંગજી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં પથ્થરમારાની ઘટના. ભાવનગર શહેરના પાદર દેવકી વિસ્તારમાં તોફાની ટોળાએ નાસ્તાની લારીઓ પર અચાનક હુમલો કરીને પથ્થરમારો અને તોડફોડ મચાવી. ટોળાએ લારીઓ ઊંધી પાડી દેતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો. ઘટનાના લાઈવ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં યુવકો પથ્થરમારો કરતા દેખાઈ રહ્યા છે. હાલ પોલીસે સ્થળ ઉપર પહોંચીને પરિસ્થિતિ કાબૂમાં લીધી છે અને સીસીટીવી તથા વિડીયોના ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ માટે તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એન્કાઉન્ટર સફળ, 4 ગેંગસ્ટરો ઠાર કરવામાં આવ્યા છે. દિલ્હીના રોહિણી વિસ્તારમાં પોલીસે સંયુક્ત ઓપરેશનમાં 4 ગેંગસ્ટરો એન્કાઉન્ટરમાં માર્યા ગયા છે, જેમાં સિગ્મા ગેંગનો લીડર રંજક પાઠક પણ સામેલ છે. બધા આરોપીઓ બિહારના રહેવાસી હતા અને અનેક ગંભીર ગુનામાં મોસ્ટ વોન્ટેડ હતા. દિલ્હી પોલીસને તેમની હાજરી અંગે ચોક્કસ માહિતી મળતા બિહાર પોલીસ સાથે મળીને ઓપરેશન હાથ ધર્યું છે. આ સફળ કાર્યવાહીથી રાજધાનીમાં ગુનાહિત પ્રવૃત્તિઓનો મોટો ઝટકો લાગ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં લુખ્ખા તત્વો બન્યા છે બેફામ. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં અસામાજિક તત્વોએ એક વ્યક્તિ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો. અજય ઠાકોર નામના યુવક પર 4 લોકોએ અંગત અદાવતને કારણે રાત્રે 3 વાગ્યે હુમલો કર્યો. હુમલાખોરોમાં વિશાલ ઉર્ફે ટોલુ, ગોવિંદ ઉર્ફે ભૂરો, આર્યન મુકેશજી અને સાહિલ અમરજી ઠાકોર સામેલ હતા. તેમણે જુદા જુદા પ્રકારના વસ્તુઓથી હુમલો કર્યો. પોલીસે કેસ નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવ ફરીથી ઘટ્યા. સોનાના ભાવમાં ફરીથી ઘટાડો નોંધાયો છે. ગુરુવારે 22 કેરેટ સોનું પ્રતિ ગ્રામ 11,500 અને 10 ગ્રામ 92,000ના દરે વેચાઈ ગયો, જે પ્રતિ ગ્રામ 320 રૂપિયા ઓછું છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ ઘટી રહ્યા છે. અર્થશાસ્ત્રીઓનું માનવું છે કે અમેરિકા ચીન વચ્ચે ભૂ રાજકીય પરિસ્થિતિ સ્થિર થતાં રોકાણકારોએ નફો કમાવા માટે સોનાના ભંડાર વેચવાનું શરૂ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ભાઈબીજના દિવસે જ એકના એક ભાઈની હત્યા, હત્યારો બનેવી જ નીકળ્યો. સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં ભાઈબીજના દિવસે કુટુંબ કંકાસને કારણે બનેવીએ પોતાના શાળા સુરેશ રાઠોડની હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. આરોપીએ તેની હત્યા કરી નાખી હતી અને પહેલાં હુમલો પણ કર્યો હતો, જેના કારણે સુરેશ રાઠોડનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. ઘટના બાદ આરોપી ફરાર થઈ ગયો છે. પોલીસે હત્યાનો ગુનો નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ બાદ પરિવારને સોંપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના જગન્નાથ મંદિરમાં ભાઈબીજ નિમિત્તે વિશેષ શણગાર. અમદાવાદના જગન્નાથ મંદિરમાં ભાઈબીજના પાવન અવસરે વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીને સોનાના ઘરેણાથી શણગારવામાં આવ્યા છે. મંદિરમાં 151 વાનગીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. ભાઈબીજના તહેવારે ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક મનાતા આ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા અને ઉજવણીમાં ભક્તિભાવ સાથે દર્શન પણ કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડીના ચમકારા સાથે વરસાદની આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે ઠંડીના ચમકારા સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી નવી સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં 25 ઓક્ટોબરથી વરસાદની તીવ્રતા વધવાની શક્યતા છે. સાબરકાંઠા, મહીસાગર અને અરવલ્લી જિલ્લામાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. અપર એર સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં વરસાદી માહોલ સર્જાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મલાઇકાની સંઘર્ષથી સફળતા સુધીની સફર. બોલિવૂડ અભિનેત્રી અને ફિટનેસ આઇકન મલાઇકા અરોરા પોતાનો 52મો જન્મદિવસ ઉજવ્યો. એક સામાન્ય પરિવારમાં જન્મેલી મલાઇકાએ પોતાના કરિયરની શરૂઆત મોડેલિંગ અને ડાન્સથી કરી. તેણે એક સમય નાનકડા ઘરમાં જીવન વિતાવ્યું હતું, જેને તે માચીસની પેટી સમાન ગણાવતી હતી. શિક્ષિકા બનવાની ઈચ્છા ધરાવતી મલાઇકાએ નૃત્ય પ્રત્યેના પોતાના શોખને કારણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પ્રવેશ કર્યો અને આજે વૈભવી જીવન જીવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણા પહેલીવાર સૂર્યકિરણ એર શો યોજાશે. મહેસાણાના ઇતિહાસમાં પહેલીવાર ભારતીય વાયુસેનાની પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા એર શો યોજાઈ રહ્યો છે. શુક્રવારે સવારે 9 વાગ્યે એરોડ્રોમ ખાતે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. શો પહેલા ટીમે પ્રેક્ટિસ કરી હતી, જેમાં ફાઇટર જેટ્સના દિલધડક દ્રશ્યો જોવા મળ્યા હતા. પાયલોટોએ ગજબનું સંકલન અને કૌશલ્ય દર્શાવતા પ્રેક્ટિસ કરી, જેના કારણે મહેસાણામાં ઉત્સવનો માહોલ સર્જાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે નવા એમએલએ ક્વાર્ટરનું લોકાર્પણ.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના સાણંદ અને ખોરજ જીઆઈડીસી 6 લેન રોડનું પ્રોજેક્ટ ખાતમુહૂર્ત કર્યું. આ રોડ 805 કરોડના ખર્ચે તૈયાર થવાનો છે, જે ઔદ્યોગિક હબ સાણંદ અને આસપાસના વિસ્તારોને ઝડપી કનેક્ટિવિટી આપશે. આ પ્રસંગે અમિત શાહે ગાંધીનગરમાં નવા નિર્મિત ધારાસભ્ય ક્વાર્ટરનું લોકાર્પણ પણ કર્યું, જેમાં ધારાસભ્ય માટે આધુનિક સુવિધાઓ સાથે 216 આવાસો તૈયાર કરાયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.